વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સોનાના ભાવ દિવસે ને દિવસે ઊંચા જતા સામાન્ય લોકો માટે સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે. હાલ ચૌદ, અઢાર અને બાવીસ કેરેટના દાગીનાઓ માટે જ BIS હોલમાર્ક મંજૂર છે, પરંતુ હવે જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશને દસ કેરેટ સોનાને પણ હોલમાર્ક માટે મંજૂરી આપવા માંગ ઉઠાવી છે.
દિવસે ને દિવસે સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્રાહકી પર ભારે અસર જોવા મળી રહી છે. જ્વેલરી સેક્ટરમાં પણ મંદીનો માહોલ છવાયો છે, ત્યારે જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશને બીઆઈએસ ના ડિરેક્ટર જનરલને રજૂઆત કરી છે કે દસ કેરેટ સોનાના દાગીનાને પણ BIS હોલમાર્ક માટે મંજૂરી આપવામાં આવે. આ અંગે જ્વેલર્સ નૈનેશ પચ્છીઘરે જણાવ્યું હતું કે નવ અથવા દસ કેરેટ સોનાને હોલમાર્કના દાયરા હેઠળ લાવવામાં આવે તો રોજગારીની તકો ઊભી થઈ શકે છે. હાલ માત્ર ચૌદ, અઢાર અને બાવીસ કેરેટ માટે જ હોલમાર્ક છે. સોનાના ભાવ આસમાને જતા સામાન્ય લોકો માટે સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે, જેથી સસ્તું સોનું ઉપલબ્ધ કરાવવાનો એકમાત્ર ઉપાય દસ કેરેટ સોનાને BIS હોલમાર્ક માટે માન્યતા મળે તેવો છે, જેથી મધ્યમ વર્ગ ખરીદી શકે અને જ્વેલરી ઇન્ડસ્ટ્રીના કર્મચારીઓને પૂરતી રોજગારી પણ મળી રહે અને વેપાર પણ પારદર્શક બનશે. હાલ દસ કેરેટ સોનાના દાગીના પર બીઆઈએસનું હોલમાર્કિંગ કરવામાં આવતું નથી, જેના કારણે લોકો તેના પર ભરોસો કરીને તેના દાગીના ખરીદી શકતા નથી. દસ કેરેટના દાગીના પર BIS હોલમાર્કિંગની પરવાનગી આપવાથી જ્વેલરીના વેપારમાં પારદર્શિતા અને ગ્રાહકોનો વિશ્વાસ વધશે. વહેલી તકે આ માંગ સ્વીકારી લેવામાં આવે તો સોના ચાંદીની ખરીદી સરળ બનવા સાથે રોજગારી પણ મળશે.
અત્યારે જોઈએ તો મંદીનો માહોલ છે અને સોનાનો ભાવ આસમાને છે, જે એક લાખ રૂપિયાને આંબી ગયો છે. તેને કારણે ઘરાકી નહિવત થઈ ગઈ છે ને મધ્યમ વર્ગ ને અપર મિડલ ક્લાસ પણ આમાંથી બાકાત થઈ ગયો છે, નીકળી ગયો છે, કારણ કે પોતાના ઘર ખર્ચ અને એમાં જે રૂપિયા બચે પછી જ એ દાગીનાઓ ખરીદવાનું વિચારતું હોય છે. ને સોનાના ભાવને હિસાબે જે અત્યારે ઘરાકી મંદ પડી ગઈ છે, તેને કારણે જ્વેલરી સેક્ટરમાંથી પણ એક માંગ ઉઠી છે કે હવે જે હોલમાર્કિંગ સરકાર દ્વારા, સરકારશ્રી દ્વારા જે હોલમાર્કિંગના સ્ટાન્ડર્ડ નક્કી કર્યો કરવામાં આવ્યા છે કે ચૌદ, અઢાર, બાવીસ અને ચોવીસ, એમાં જો કદાચ નવ કેરેટનો ઉમેરો કરવામાં આવે તો સામાન્ય વર્ગ અને મધ્યમ વર્ગ પણ ઓછા કેરેટના દાગીના પણ એમાં લઈ શકે અને પોતાની જે સોના પ્રત્યેનું જો આકર્ષણ છે તે જળવાઈ રહે અને ઇન્ડસ્ટ્રીમાં પણ એનું વોલ્યુમ, સોના ચાંદીનું વોલ્યુમ વધે.
સોનાના વધતા ભાવ વચ્ચે સામાન્ય લોકો માટે સસ્તા અને વિશ્વસનીય વિકલ્પો ઊભો કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. દસ કેરેટ સોનાને બીઆઈએસ હોલ માટે મંજૂરી મળે તો માત્ર ખરીદી જ નહીં, રોજગારી, ગ્રાહકોનો વિશ્વાસ અને ઇન્ડસ્ટ્રીનો પારદર્શી વિકાસ એક સાથે શક્ય બની શકે છે. હવે આ માંગ પર કેટલો સમય સુધી નિર્ણય લેવાશે એ જોવું રહ્યું.